મોરબીમાં એક બાદ એક સિમેન્ટ કૌભાંડના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહાપાલિકા ગાર્ડન વિભાગ બાદ હવે લીલાપરની આવાસ યોજનામાં સામે આવ્યું છે સિમેન્ટ કૌભાંડ. લીલાપર ગામે આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનાની મુલાકાત બાદ કોંગ્રેસ શહેર પ્રમુખે કર્યો છે સિમેન્ટ કૌભાંડનો ખુલાસો. શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે લીલાપર ગામે આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનાની મુલાકાત લીધી તો અહીં 300થી વધુ સિમેન્ટ જામી ગયો છે. હજુ પણ મહાપાલિકા તટસ્થ તપાસ કરાવે તો ઘણી જગ્યાએ આવી રીતે સિમેન્ટનો વેડફાટ જોવા મળી શકે તેમ છે. તેઓએ જવાબદાર વિરુદ્ધ ફોજદારી દાખલ કરવાની માંગ કરી છે. જોકે આ પહેલા ગાર્ડન વિભાગની બાજુમાં સિમેન્ટ કૌભાંડ સામે આવતા મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરેએ એક સમિતિ બનાવી તપાસ સોંપી છે.
મોરબી મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ લીલાપર ગામ મુકામે મુખ્યમંત્રી આવાસ યોજનાની અંદર હું અત્યારે મુલાકાતે આવ્યો છું. થોડા સમય પહેલા મોરબીની અંદર અંદાજિત 400 જેટલી સિમેન્ટની થેલી એક પથ્થર સમાન બની ગઈ હતી. તેના સંદર્ભે મહાનગરપાલિકાના કમિશનરશ્રી દ્વારા જે તપાસ સમિતિ રચવામાં આવી છે અને જે તપાસ ચાલી રહી છે, ત્યારે મને આજે માહિતી મળતા હું લીલાપર રોડ ઉપર આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં આવ્યો છું અને અહીંયા અંદાજિત હજુ પણ બીજી 300થી વધુ સિમેન્ટની થેલીઓ નોન યુઝ પથ્થર સમાન બની ગઈ છે અને અહીંયા પડતર હાલતમાં પડી છે. ત્યારે મારી વિનંતી છે મુખ્યમંત્રી શ્રીને ગુજરાતના અને કમિશનર સાહેબ શ્રીને કે આ જે તપાસ સમિતિ છે તેના દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવશે તો હજુ પણ આનાથી વધારે સિમેન્ટની થેલીઓનો પર્દાફાશ થઈ શકે એમ છે. આની અંદર જે કોઈ પણ સમાવેશ હોય, જે કોઈ પણ લોકો આની અંદર સમાવેશ હોય, એ તમામ ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ અને ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ.